Gujarati Sahitykaro. Narshih Maheta. મધ્યકાલીન Gujarati સાહિત્યના આદિકવિ તરીકે નરસિંહ મહેતાની ગણના થાય છે. એમના સાહિત્યે Gujarati ભાષાને ગૌરવ અને ગરિમા બક્ષ્યા છે. નરસિંહ મહેતાના જીવન અંગે ચોક્કસ માહિતીનો અભાવ છે, પરંતુ હારમાળાના પ્રસંગ પરથી નરસિંહ મહેતાને જૂનાગઢના રામાંડલિકના સમકાલીન ગણીને તેનો સમય ઈસવીસન ચૌદસો ચૌદ પંદરથી ચૌદસો એંસીનો માનવામાં આવે છે. તેમનો જન્મ જન્મ ભાવનગર નજીકના તળાજા ગામે થયો હતો. તેઓ જ્ઞાતિએ વડનગરના નાગર હતા. સોળ વર્ષની ઉંમરે માણેકબાઈ સાથે તેમના લગ્ન થયા હતા. માતા પિતાનું અવસાન થતાં તેઓ જૂનાગઢ નિવાસી થયા હતા. તેમને શામળદાસ નામે પુત્ર અને કુંવરબાઈ નામે પુત્રી હતી. નરસિંહ મહેતાએ વિપુલ પ્રમાણમાં કાવ્ય સર્જન કર્યું છે. નરસિંહ મહેતાએ કૃષ્ણ ભક્તિના પદો, કૃષ્ણ પ્રતિના પદો, શૃંગાર પ્રીતિના અને વાત્સલ્ય પ્રીતિના પદોમાં મન મૂકીને ખીલ્યા છે. નરસિંહ મહેતાએ લગભગ સવા લાખ પદો રચ્યા હોય તેવું માનવામાં આવે છે. નરસિંહ મહેતાના પ્રભાતિયા Gujarat ના ઘરે ઘરે જાણીતા છે. નરસિંહ મહેતાએ રચેલી કૃતિઓ: શામળદાસનો વિવાહ, હુંડી, શ્રદ્ધા, મામેરું, રામ સહસ્ત્ર યજ્ઞ, શૃંગારમાળા, ચાતુર્યો, વસંતના પદો, કૃષ્ણ જમ કૃષ્ણ જન્મ સમયના પદો, બાળલીલાના પદ, સુદામા ચરિત્ર. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આપને મારો વીડિયો પસંદ હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you so much.